લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. પાટણ બેઠક પર તો ભાજપે ભરતસિંહ ડાભીને રિપીટ પણ કરી દીધા છે, ત્યારે ભરતસિંહ દ્વારા અલગ અલગ તાલુકાઓમાં બેઠકો યોજી ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હારીજ શહેરમાં પણ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં કેટલાક કાર્યકર્તાઓએ ચૂંટણી તૈયારીને બાજુ પર મૂકી હોમગાર્ડ કમાન્ડરની નિમણૂકનો મુદ્દો ઉપાડી લીધો હતો અને તડાફડી બોલાવી હતી. કોંગ્રેસ સાથે સંકળાયેલા પરિવારના વ્યક્તિની હોમગાર્ડ કમાન્ડર તરીકે વરણી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરના કહેવાથી આ નિમણૂક થઈ હોવાનો આક્ષેપ કરાયો હતો.
સતત યુવા મોરચામાં કામ કરું છું. ગઈ ટર્મમાં યુવા મોરચાના પ્રમુખ તરીકે પાટણ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરેલી છે. હવે અમારે અહીંયાથી જે રજૂઆત છે કે દશરથજી ઠાકોર એના નજીકનો જે વ્યક્તિ હોય એને હોમગાર્ડ કમાન્ડર બનાવી દીધો. એનો આખો પરિવાર અત્યારે કોંગ્રેસમાં છે. એ પોતે હાલ ભાજપમાં આવ્યો છે, પણ બે હજાર આ જે જઈને વિધાનસભા વિધાનસભા જે જઈ એમાં એમને કોંગ્રેસમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે સાહેબ. તો ભાઈ આવા એમ નહીં,
આપ બેસી જાઓ. અત્યારે આ ચર્ચા નથી.
બૂથ ઉપર જે પગના તળિયે ગહાઈ જાય એવો વ્યક્તિ મતતો હોય તો આવા ખોટા નિર્ણયો લેવા યોગ્ય સાહેબ? એમ હું કહું.
વ્યક્તિગત મળીને વાત કરી શકાશે. આપણે મળીએ છીએ, અત્યારે બેસી જાઓ.
પૈસા મીટિંગ પટે એટલે કોઈ હોભળવા રહેતું નહીં. એટલે વાત સાચી, પણ આવું એમ નહીં. દશરથજીના તમે જિલ્લા ભાજપનો પ્રમુખ બનાવી દીધો, પછી જે નિર્ણય લે આપણે વધારે આવતો આવતો થોડું હોય એટલે આપણે વધાઈ લેવાનો દર વખત. પગની કલાઈ આ કાર્યકર્તાઓ સાચા કરતા હોય છે અને એના નજીકના માણસોની લઈ હોમગાર્ડ કમાન્ડો અને એના નજીકના માણસોની લઈ હોમગાર્ડ કમાન્ડો. એમ નહીં, બે હજાર વિધાનસભામાં મથ્યા હોય તો બરાબર. આ બે હજાર બાવીસ માં એમને પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી, એના ઓડિયો સંભળાવા હોય તો હું તમને સંભળાઈ દઉં હાલ જ.
તમે તમારી રીતે સાચા હશો.
બધી વાત સાચી ભાઈ,
એમપી સાહેબ પરિચય કરવા આવ્યા.
વાત સાચી, પણ સાહેબ પાસે કોઈ વાપરતું નહીં, પાસે કોઈ વાપરતું નહીં. આ નિર્ણય બદલવાનો હોય તો વાત કરો, નકર નહીં. આ હોમગાર્ડ કમાન્ડરનો ખોટો નિર્ણય બદલવાનો હોય તો વાત કરો.
હવે રાજુભાઈ થોડીક વાર મારું માનવો.
બધી વાત સાચી. આજ સુધી
સાંસદની હાજરીમાં યોજાયેલી બેઠકમાં હોબાળો થતા અન્ય હોદ્દેદારો કાર્યકર્તાઓને શાંત પાડવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. હારીજ ભાજપની બેઠકમાં રજૂઆત કરનાર રાજુજી ઠાકોર નામના ભાજપના કાર્યકર્તાએ જણાવ્યું કે અમે તાલુકા ભાજપ પ્રમુખ, બંને મહામંત્રીઓને રજૂઆત કરી હતી કે દશરથજી ઠાકોર દ્વારા જે સંજય ઠાકોરને હોમગાર્ડ કમાન્ડર તરીકે નિમણૂક આપી છે તેનો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. દશરથજી ઠાકોર કોંગ્રેસમાંથી આવેલા લોકોને વધુ મહત્વ આપી રહ્યા છે, એટલે અમે જનસંઘ સમયના કાર્યકર્તાઓ આજે ના છૂટકે બેઠકમાં બધાની સામે રજૂઆત કરવી પડી. દશરથજી ઠાકોર અને પાર્ટી અમારું સાંભળતા નથી.
આજે પાટણ લોકસભા મત વિસ્તારનો શ્રી ભરતસિંહ ડાભીજીનો પ્રવાસ હતો, જેમાં હારીજ તાલુકામાં આજે પાંચ કલાકે બેઠક યોજાઈ. એ બેઠકમાં અગાઉ અમે અમારા તાલુકા ભાજપના પ્રમુખ રાજુભાઈને રજૂઆત કરી, બંને મહામંત્રીઓને રજૂઆત કરી કે દશરથજી ઠાકોર દ્વારા જે સંજય ઠાકોરને હોમગાર્ડ કમાન્ડોની નિમણૂક આપેલ છે, એમનો આખો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. એ વર્ષોથી આજ દિન સુધી ભાજપમાં કોઈ દિવસ વોટ કર્યું નથી. આજે પણ એમનો પરિવાર કોંગ્રેસમાં જ વોટ કરે છે. આવી રજૂઆત કરી અને બે હજાર બાવીસની લોકસભામાં એમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, કોંગ્રેસનો પ્રચાર કર્યો અને ભાજપને મત નહીં આપવા તથા ભાજપનો પ્રચાર નહીં કરવો એવો એક ઓડિયો viral થયેલો હતો, એ પણ અમે એમને સંભળાવ્યો અને એમને અમારી કોઈ વાત ના સાંભળી. એ એમને અમને એવું જ કહ્યું કે આ નિમણૂક અમે કરેલી જ નથી. તો અમે પૂછ્યું કે આ નિમણૂક કોણે કરી? કે દશરથજી ઠાકોરે. એટલે અમારે ના છૂટકે આજે આ બેઠકમાં અમારી રજૂઆત કરવી પડી અને આ દશરથજી ઠાકોર દ્વારા વારંવાર પોતાના માનીતા ચહીતા અને કોંગ્રેસમાંથી આયાત કરી એવા લોકોને મહત્વનું સ્થાન આપે છે, આ અયોગ્ય છે. એટલા માટે અમે આજે જે પાયાના કાર્યકરો છે, જનસંઘ વખતથી જે કામે લાગેલા છે, એવા લોકો સાથે મળી અને દશરથજીને આ રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા હતા અને એટલા માટે આજે અમારે આ બેઠકમાં જ એમની રજૂઆત કરવી પડી, જેથી અન્ય લોકો પણ સાંભળે, કારણ કે અમારી વાત દશરથજી ઠાકોર કે પાર્ટી સાંભળવા તૈયાર જ નથી. એટલા માટે અમારે આ બેઠકમાં રજૂઆત કરવી પડી.